આ વિડિઓ દરેક માટે નથી. આ વિડિઓ ખાસ એમના માટે છે જેને લાગે છે કે પિતા તો મજબૂત જ હોય છે. પણ સત્ય એ છે દોસ્તો, પિતા મજબૂત બનતા નથી, મજબૂત રહેવા મજબૂર હોય છે. આ વિડિઓ અંત સુધી સાંભળજો, શાયદ આજ પછી તમારું પિતાને જોવાનું નજરિયું બદલાઈ જશે. પિતા ક્યારેય વધારે બોલતા નથી, પણ આખી જિંદગી બોલ્યા વગર જીવે છે. પોતાના સપના તમારા સપનાની નીચે દબાવી દે છે. નવું કપડું પહેરવાનું ટાળી દે, પણ તમને નવી ચંપલ જરૂર અપાવે. પિતા એ એવો માણસ છે જે પોતાના માટે ઓછું અને પરિવાર માટે બધું કરે છે. દોસ્તો, પિતાને પણ દુઃખ થાય છે, પણ એ દુઃખ દેખાડતા નથી. ઓફિસમાં અપમાન થાય તો એ ઘેર આવીને સ્મિત જ કરે. કેટલીક રાતો એવી હોય છે જ્યાં પિતા ઊંઘતા નથી, પણ વિચારે છે, મારું બાળક ક્યારેય તકલીફમાં ના પડે. અમે કહીએ છીએ, પિતા તો સમજતા જ નથી. પણ સત્ય એ છે, પિતા બધું સમજતા હોય છે, પણ કહેતા નથી. કારણ કે પિતા પોતાની લાગણી નહીં, તમારી જરૂરિયાતને મહત્ત્વ આપે છે. પિતા ઈગો નથી, પણ સેક્રિફાઈસ છે. સમય પસાર થાય છે, પિતા ધીમે ધીમે કમજોર થાય છે. જે હાથ આપણને ચાલતા શીખવતા, એ હાથ આજે કંપે છે. જે અવાજ આપણને ડરાવતો, એ અવાજ આજે ધીમો થઈ ગયો છે. પણ ત્યારે આપણે કહીએ છીએ, હવે પછી વાત કરીશું. દોસ્તો, એ હવે પછી ક્યારેક ક્યારેય નહીં બની જાય છે. જો તમારા પિતા આજે જીવતા છે, તો તમે દુનિયાનું સૌથી મોટું સુખ ધરાવો છો. એક વખત ફોન કરીને પૂછજો, પપ્પા, તમે ઠીક છો ને? કારણ કે પિતા ક્યારેય નહીં કહેશે કે હું થાકી ગયો છું. પિતા આપણને શીખવે છે મહેનત બોલ્યા વગર, જવાબદારી ફરિયાદ વગર અને પ્રેમ શરત વગર. દોસ્તો, જો આજે તમે સફળ છો તો એની પાછળ કોઈ એક માણસ ચૂપચાપ ઊભો હતો. એ માણસ હતો તમારા પિતા. વિડિયો પૂરો થાય એ પહેલાં એક કામ જરૂર કરજો. પિતાના પગ સ્પર્શ કરજો અથવા પ્રેમભર્યો સંદેશ મોકલજો. કારણ કે પિતા ભગવાન નથી, પણ ભગવાનથી ઓછા પણ નથી. આ વિડિઓ દરેક પિતાને સમર્પિત છે જે બોલ્યા વગર બધું સહન કરે છે. જો આ વિડિઓ ગમે હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મળીશું આવતા નવા વિડીયોમાં.